આજે છે સાતમ, એટલે કે સાતમ આઠમનો તહેવાર છે ને આજે છે સાતમ. અને તમે જોઈ શકો છો મારી હાથમાં છત્રી છે, કારણ કે એવું છે કે પરેશ ગોસ્વામી હોય કે અંબાલાલ પટેલ હોય તો તેની આગાહી પ્રમાણે છે કે એની વાત જવા દો, કેમ કે સાતમ આઠમનો આપણો તહેવાર બગાડે બગાડે એટલે કે એવું છે કે અમુક જગ્યાએ વરસાદ નથી ત્યાં તો એક રીતે સારું છે, પણ જ્યાં વધારે છે ત્યાં પણ નુકસાન કરે છે. હવે જોવી શું થાય છે અંબાલાલની આગાહી અને પરેશ ગોસ્વામીની આગાહી, વરસાદ સાતમ આઠમમાં કેવો આવે છે આપણે આગળ જોઈશું અને તમને ફૂલ ઇન્ફોર્મેશન દેવાનો છું, આખી આખી માહિતી દેવાનો છું. સાતમ આઠમનો તહેવાર છે, વરસાદ આપણને કેવો હેરાન કરે છે, કેવો વરહે છે અને કેવો આનંદ કરે છે, બધી વસ્તુ તમને હું આજ કહેવાનો છું. તો બના રહીજો મારે હારે. તો જય માતાજી. જો તમે વરસાદ થોડોક શાંત થયો છે હવે, કેમ કે જાય શીતળામાના દર્શન કરવા, બને રહેજો મારી હારે, જોરદાર મજા આવશે. હવે જઈશું લાઈવ, એક શ્રીફળ લેવાનું છે એ પણ લઈ લેવી અને જઈશું માનતા પૂરી કરવા, કેમ કે વર્ષમાં એકવાર જવાનું હોય તો જવું તો જરૂરી છે. અને જે બનાવી રહ્યો મારી હારે તમને જોરદાર મજા આવવાની છે. તો જાવી હવે શીતળામાના દર્શન કરવા. તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ શીતળામાં. આ તમે જોઈ શકો છો કેટલી ગળદી છે.
હા ભાઈ, ઉતાવળિયા હોય ભાઈ, ધંધે લગાડ. હે.
ક્યાં કોણ
પેલા આપણે ઈ બાજુ આવી લા. એવું.
ના પડે મારે પડામ નથી. આ બાજુ નહીં, આ બાજુ એ પડામ ન આવે, આ બાજુ હાલવા.
આ જો શીતળામાં એ આ ડેગ ડેગડી બનાવવામાં આવે છે. હવે આનું મહત્વ તો તમને જાણતા હો તો તમે ડાયરેક્ટ તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો શું આનું મહત્વ હોય છે. જો ભાઈઓ અને બહેનો બધા ડેગડેગડી બનાવે છે, તમે જોઈ શકો છો. તમને નજીકથી દેખાડો, છોકરાઓ ડેગડેગડી બનાવી રહ્યા છે અને સામે પણ તમે જોઈ શકો છો આ મોટી ડેગડેગડી બનાવી રહ્યા છે. જો આવી રીતે આખી આખી ડેગડેગડી બનાવવામાં આવે છે. તો દર્શન થઈ ગયા છે ને હવે જઈએ છીએ ગામ કોઈ અને કાલે આઠેમ છે. હવે આઠેમનું શું છે પ્લાન એ તે તમને હું આવતા વિડીયોમાં જરૂર જણાવીશ. તો હવે જઈએ ગામમાં અને જોઈએ કે આઠેમનો શું પ્લાન છે, કેમ કે વરસાદની આગાહી છે એટલે હવે જોઈએ કે શું પ્લાન આવે છે.
Fifteen minutes later.
જે શીતળામાં પૈયા લાગીને પાછા આવ્યા અને પાછળ તમે જોઈ શકો છો હા વરસાદ ચાલુ છે. આ જોઈ શકો છો, તમને નજારો દેખાડો કેવો વરસાદ પડી રહ્યો છે. મિત્રો તમે આ જોઈ શકો છો, આ અત્યારે હાલમાં વરસાદ ચાલુ થઈ ગયો છે. બસ શીતળામાં જઈને ખાલી દસ મિનિટ પંદર મિનિટ જેવો ટાઈમ થયો અને આ ખેતરે પૂગ્યો તો આ તમે જોઈ શકો છો વરસાદ એકદમ ધોધમાર પડી રહ્યો છે. હવે જોઈએ, આજ તો સાતમ છે, હવે કાલે આઠમ છે, હવે આઠમનું શું વ્યવસ્થા થાય છે. તો તમને વીડિયો ગમે તો લાઈક કરવાનું ભૂલતા નહીં.